નમસ્કાર, સરદાર ગુર્જરી ડિજિટલમાં મહત્વના સમાચારો પર એક નજર. અંકલેશ્વર પાનોલી જીઆઈડીસીમાં વહેલી સવારે કેમિકલ કંપનીમાં ભીષણ આગ ભભૂકી. વિકરાળ આગના કારણે ધડાકાથી આસપાસના ગામોમાં ભૂકંપ જેવો ઝટકો, સ્થાનિકોમાં નાસભાગ. નેપાળ બાદ હવે લંડનમાં વિરોધ પ્રદર્શન. ઇમિગ્રેશન વિરોધી પ્રદર્શનમાં 1 લાખથી વધુ દેખાવકારો જોડાયા. ટેસ્લાના માલિક ઇલોન મસ્કે બ્રિટનમાં સંસદ ભંગ કરવાની માંગ કરતા કહ્યું, સરકાર બદલવી પડશે. ગુજરાતમાં 23 જિલ્લામાં આજે 3.99 લાખ ઉમેદવારોની તલાટી બનવાની પરીક્ષા. બાયોમેટ્રિકથી પ્રવેશ, ગાંધીનગરથી લાઈવ મોનિટરિંગ. અમદાવાદમાં તીક્ષ્ણ હથિયારોના ઘા ઝીંકી જાણીતા બિલ્ડર હિંમત રૂદાણીની હત્યા. વિરાટનગર બ્રિજ નીચે કારમાંથી લાશ મળી. ભારતની જાસ્મીન લેબોરિયાએ વર્લ્ડ બોક્સિંગ ચેમ્પિયનશિપમાં જીત્યો ગોલ્ડ. 57 કિલોગ્રામ કેટેગરીમાં પોલેન્ડની જુલિયાને સ્પ્લિટ નિર્ણયથી હરાવી. જજનો હુકમ છતાં મનરેગા હેઠળ ભ્રષ્ટાચારના કૌભાંડની તપાસ ન કરતા અમદાવાદ કલેક્ટર વિરુદ્ધ કન્ટેમ્પ્ટ. ભગાપુર ગ્રામ પંચાયતના સરપંચ સહિત લોકોએ ગ્રાન્ટની ઉચાપત કર્યાનો મામલો. સાંતલપુર અને સુઈગામમાં રણમાં માથાડૂબ પાણી ભરાતા મીઠા ઉદ્યોગોને કરોડોનું નુકસાન, હજારો અગિયારાઓની રોજગારી છીનવાઈ. મહેસાણામાં સલ્ફર પ્લાન્ટમાં આગ લાગતા બે શ્રમિકોના મોત. ફેક્ટરીમાં આગ કે અન્ય કારણથી મોત અંગે તપાસ ચાલુ. અમદાવાદ એરપોર્ટ પર એઆઈ આધારિત સર્વેલન્સ સિસ્ટમ લાગુ કરાશે, ફૂલ બોડી સ્કેનર સહિત અમલીકરણ. ગુજરાતમાં જીપીએસસી, યુપીએસસીના ઉમેદવારો માટે 10 યુનિવર્સિટીમાં વિનામૂલ્યે કોચિંગ.